અમરેલીના લીલિયા તાલુકાના સલડી ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના જૂના મનદુખને લઈને મોડી રાત્રે બે જૂથો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. આ જૂથ અથડામણમાં બંને પક્ષે ગંભીર ઇજાઓ પહોંચી છે. 14 ઇજાગ્રસ્તો વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં પણ આવ્યા છે. જૂથ અથડામણ બાદ લીલિયા પોલીસ મથકે રાત્રિના સમયે મોટી સંખ્યામાં ટોળા ઉમટી પડ્યા હતા. પરિસ્થિતિ વણસે નહીં તે માટે અમરેલી ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમજાવટ કરીને મામલો શાંત પાડ્યો હતો. પોલીસે બંને પક્ષની ફરિયાદ લેવાની તજવીજ શરૂ કરી હતી.
પહેલા તો હું વિજયરતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલો હોય. એમાંથી 7થી 8 જણાને ઘાતી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે. કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એના અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને બનાવમાં તો મારા ભાઈઓ બાંધતા હતા તો હું વિશે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય હતી.
કારણ શું?
ચૂંટણી મારા.
જગદીશભાઈ દરુભાઈ ડેર બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ના ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
સંધુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા, તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને મારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.